Vadodara શહેરમાં છેલ્લો સોમવાર હોય શ્રાવણના પવિત્ર મહિનાનો, એટલે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ કાવડ યાત્રા સિદ્ધનાથ મહાદેવ મંદિરથી નીકળે છે. કાવડ યાત્રાનું દર વર્ષે કાવડ યાત્રા સમિતિ દ્વારા શ્રાવણના પવિત્ર છેલ્લા સોમવારે કરવામાં આવતું હોય છે અને તે કાવડ બનાવવાની જે કામગીરી છે તે કાવડ યાત્રા સમિતિના અધ્યક્ષ નીરજ જૈનના ઘરના પ્રાંગણમાં કરવામાં આવી છે. તેમના ઘર આંગણે આ કાવડ તૈયાર કરવામાં આવ્યું છે. 111થી 112 જેટલા શ્રદ્ધાળુઓ ભેગા થયા હતા અને તેમના દ્વારા કાવડ બનાવવામાં આવ્યું છે.
નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા આવતા સોમવારે 18/8/2025, શ્રાવણનો છેલ્લો સોમવાર, સવારે 7 કલાકે સિદ્ધનાથ મહાદેવથી કાવડ યાત્રા શરૂ થશે. આ કાવડ યાત્રાના ભાગરૂપે આજે સવારથી કાવડ બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. કાવડ કેટલાક બની ચૂક્યા છે, આગામી દિવસોમાં બીજા કાવડ બનશે. અત્યાર સુધીમાં લગભગ 111થી 12 કાવડ યાત્રીઓ, કાવડ ઉચકવા નારા દેવતાઓ અને દેવીઓ, એના નામની નોંધણી થઈ ગઈ છે. હું એમને દેવતા દેવી એટલા માટે કહીશ કે મેં નથી કહ્યું, પણ કાવડ ઉચકે દેવી દેવતાઓ છે એવું ભગવાન વિષ્ણુએ કહ્યું, એટલા માટે આ શબ્દોનો પ્રયોગ કરી રહ્યો છું. તો આ છે કે કાવડિયા કાવડ ઉચકશે એના 111થી 12 નામ આવ્યા છે, બીજા પણ હજુ આવી રહ્યા છે. અનેક લોકો એવા છે જે કાવડ નથી લેવાના પરંતુ કાવડ યાત્રામાં ચાલનારા છે, એવા પણ લગભગ 150 એક નામ આવ્યા છે. અને આમ આ કાવડ અત્યારે બનવાનું કામ ચાલે છે. સાથે સાથે આ વખતે કાવડ યાત્રામાં બ્રહ્મોસ મિસાઇલ એ પણ લગભગ આજ રાત સુધીમાં તૈયાર થઈ જશે અને કદાચ આજે રાત્રે જો બનીને આવી જાય તો આજે રાતથી અથવા કાલ સવારથી લોકોના દર્શનાર્થે અહીંયા જ હાથીપોળ રાજમહેલ રોડ ખાતે બધાને જોવા મળશે. લોકો સેલ્ફી પણ લઈ શકશે. એમાં બ્રહ્મોસ મિસાઇલ, એમાં દેવાધિદેવ મહાદેવનું રુદ્ર સ્વરૂપ, એટલે ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ એક સાથે Vadodara શહેર જિલ્લાના નાગરિકો અને આપના સૌના દર્શકો એને જોવા મળશે. મારી આપ સૌને વિનંતી છે કે જોઈ શું રહ્યા છો, 18/8/2025ના રોજ નીકળનારી નવનાથ મહાદેવ, કે જે Vadodara ના રક્ષક દેવ છે, એની કાવડ યાત્રામાં જોડાઈ દેવાધિદેવ મહાદેવ એનું ઋણ ચૂકવવાનો પ્રયત્ન કરીએ. સાથે સાથે જે લોકો ચાલી નથી શકતા, મારી કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, વિરોધ પક્ષના નેતા, ચેરમેન શીતલભાઈ સાથે, વિરોધ પક્ષના નેતા ભત્તુભાઈ સાથે, મેયરશ્રી સાથે, હિતેન્દ્રભાઈ સાથે, આ બધા સાથે વાત થઈ છે અને કોર્પોરેશન દ્વારા આપણને વિટકોસની 2 બસ આપવાનું એમણે હા પાડી છે. બાકીની 3 બસ વૈશાલી ટ્રાવેલ્સ દ્વારા પણ આપવામાં આવનાર છે. હું આ તબક્કે બધાને જ એવું કહીશ, તમામ કાઉન્સિલરોને, કે દરેક વોર્ડમાંથી જે લોકો એવા હોય કે ચાલી નથી શકતા, એવા તમામે તમામ Vadodara શહેરના વરિષ્ઠ નાગરિકોને નવનાથ મહાદેવના દર્શન કરવા માટે આપણે સૌ સામૂહિક પ્રયત્ન કરી તમામ વોર્ડમાંથી એક એક બસ થાય એવો આપણે પ્રયત્ન કરીએ. આ બધાના જ જમવા માટે, ભંડારા માટે ઇસ્કોન મંદિરના નિત્યાનંદ પ્રભુ દ્વારા શીરાની વ્યવસ્થા કરવામાં આવી છે. કલાલી સ્વામિનારાયણ મંદિર ત્યાંથી સાબુદાણાની ખીચડીની વ્યવસ્થા કરી છે. એવી રીતના જ કલાલી યુવક મંડળ અને એ જ પ્રકારે ખિસકોલી સર્કલ પાસે આવેલું યુવક મંડળ રાજુભાઈ દુબેનું, એના દ્વારા.